મહેસાણામાં એક જ વર્ષમાં વીજ કંપનીએ બે વખત ફ્યુઅલ ચાર્જ ઘટાડ્યો છે. મહેસાણામાં કુલ સાત લાખ આઠ હજાર પાંચસો ને બાસઠ જેટલા વીજ ગ્રાહકો છે, ત્યારે બે વખત ફ્યુઅલ ચાર્જ ઘટાડવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનામાં પચાસ પૈસા પ્રતિ યુનિટ અને ઓક્ટોબર બે હજાર ચોવીસથી ચાલીસ પૈસા યુનિટ ઘટાડો કરવામાં આવ્યો છે. આ ફ્યુઅલ ચાર્જના ઘટાડાને કારણે વીજ ગ્રાહકોને અઠ્યોતેર પોઈન્ટ અઠ્યાસી કરોડની રાહત અપાઈ હતી. કૃષિ વિષયક વીજ જોડાણમાં તેરસો કરોડની રાહત બાદ ઘરેલું વપરાશમાં પણ અઠ્યોતેર પોઈન્ટ અઠ્યાસી કરોડની રાહત આપવામાં આવી હતી. ત્યારે એક જ વર્ષમાં ફ્યુઅલ ચાર્જમાં કુલ નેવું પૈસા પ્રતિ યુનિટ ઘટવાથી સાત લાખ આઠ હજાર પાંચસો ને બાસઠ જેટલા ગ્રાહકોને અઠ્યોતેર પોઈન્ટ અઠ્યાસી કરોડની રાહત થઈ છે. ત્યારે એક જ વર્ષમાં બે વખત ફ્યુઅલ ચાર્જ ઘટાડવાને કારણે વીજ ગ્રાહકોને રાહત થઈ હતી. કુલ મહેસાણામાં સાત લાખ આઠ હજાર પાંચસો ને બાસઠ જેટલા વીજ ગ્રાહકો છે, જેને અઠ્યોતેર પોઈન્ટ અઠ્યાસી કરોડની રાહત થવા પામી હતી. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.